આજથી થોડાક દિવસ અમદાવાદના વેજલપુર મીડિયા વાયરલ થયો હતો જેમાં સરા જાહેરમાં યુવકો પથ્થરો અને છરી મારતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા ઘણા બધા લોકોના ટોળા ટોળા ત્યાં ઉમટી પડ્યા હતા કેટલાક લોકોએ પોતાના ફોનમાં આ વિડીયો કેદ પણ કર્યો હતો ઘણી બધી ચર્ચાઓ ચાલી કે શું આ આ સામાજિક તત્વો છે જે હથિયારો સાથે હુમલો કરી રહ્યા છે તેમને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી આ સમગ્ર ઘટના બાદ જે ઈજાગ્રસ્ત વ્યક્તિ હતા ફરિયાદી તેમણે આ મામલે સ્થાનિક પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી જે ઘટના બાદ વેજલપુર પોલીસે તપાસના ચક્કર ગતિમાન કર્યા હતા આ ઘટનામાં સંડોવાયેલા જે આરોપીઓ હતા જે હુમલા કરીને ત્યાંથી નાસી છૂટ્યા હતા તેમને પકડવા માટે વેજલપુર પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી ને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસ આરોપીની ધરપકડ કરી ત્યારે આ મામલે શું ખુલાસા થઈ રહ્યા છે તારીખ ઓગસ્ટના સાંજના છ વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાયણા ઈસમોએ છરીના ઘા મારેલા એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધેલી ગુનો ત્રણસો સાત મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા સીસીટીવી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઇક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો ત્યારબાદ આગળ ગાડી ગાળાગાળી ને એ બાબતેની અદાવત રાખી અને અમન શેખ ઉપર છરી વડે ત્રણ ઈસમોએ હુમલો કરેલ હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે જેમાં ત્રણ આરોપી છે એ છે એક જિજ્ઞેશ ઠાકોર બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાને રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બને છે ફરિયાદી પક્ષે જે અમન છે અમન શેખ કરીને છે એમની સાથે બીજા બે ઈસમો હતા સુલતાન અને એમની એમનો મિત્ર અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એને અંગત અગાવત અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા ત્રણમાંથી એક પણ અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જે હતી બાઈક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બને હાલ હજી તપાસ ચાલુ છે એક હજી સ્પ્લેન્ડર બાઇક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સના સનાદે એ લોકો વિરુદ્ધ વાળજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો એ સબબ એમને પકડવાના બાકી હતા એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમના અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાળજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં दर्शक मित्र न्यूज कव्हरि न्यूज नाईक करलो सबस्क्राईब करो शेअर करून भूलता